વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, વડાપ્રધાન NarendraModi અને તેની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જ્યારે મુલાકાત હોય ત્યારે ચોક્કસથી Gujarat નું રાજકારણ તો ગરમાતું જ હોય છે અને તે જ અનુસાર જ્યારે વડાપ્રધાન NarendraModi ની 2 દિવસીય મુલાકાત હતી ને ત્યારબાદ એક ચર્ચાએ જોર પકડ્યું છે કે મંત્રીમંડળમાં ક્યાંક નવા જૂની થઈ શકે છે તેવી પણ ચર્ચા છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જે છેલ્લા ઘણા વખતથી જે કોકડું ગૂંચવાયેલું હતું કે કોણ બનશે, કોણ બનશે, કોણ બનશે, ક્યાંક હવે તેને પણ જે નવા પ્રદેશ અધ્યક્ષ મળી શકે તેવી પણ સંભાવનાઓ ક્યાંક વ્યક્ત કરવામાં આવી છે. ચર્ચાઓ એવી પણ છે કે અત્યારના મંત્રીમંડળમાં જે પણ કોઈ મંત્રીઓ છે તેમાંથી 5થી 6ને અત્યારે હાલ તો જે સાઇડલાઇન કરાય તેવી પણ શક્યતાઓ છે. અન્યમાં નવા મંત્રીને પણ જવાબદારી મળી શકે છે. તો બીજી બાજુ દિલ્હી ખાતે હવે લોબિંગ પણ વધી ગયું હોય તે પરિસ્થિતિનું નિર્માણ પણ થવા પામ્યું છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને ડોક્ટર અનિલ પટેલ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. રાજેશભાઈ, જે પ્રમાણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં નવા જૂનીના એંધાણ તો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, પણ તેની સાથે રાજેશભાઈ, જ્યારે જ્યારે વડાપ્રધાન NarendraModi આવતા હોય છે, છેલ્લા ઘણા વખતે ક્યાંક ચર્ચાએ જોર પણ પકડ્યું હતું કે શું વિસ્તરણ થશે કે કેમ, અને હવે નવા મંત્રીમંડળને લઈને પણ જે ચર્ચાએ જે જોર પકડ્યું છે, શું લાગી રહ્યું છે કે આ વખતે કોને મહત્વ અત્યારે તો અપાઈ શકે છે? અને સાથે જ ક્યાંક એવી પણ બાબત અત્યારે તો જોવા મળી રહી છે કે અમુક જે મંત્રીઓને સાઇડલાઇન પણ કરાઈ શકે છે.
જો એક તો મંત્રીમંડળની અંદર લગભગ 10 નવા, કોઈને પડતા પણ ના મૂકે તો દસેક મંત્રીમંડળની અંદર દસેક લોકોનો વધારો કરી શકે એટલી કે 17ના નાના મંત્રીમંડળથી અત્યારે સરકાર ચાલી રહી છે અને ઘણા બધા મંત્રીઓની પાસે વધારાના પોર્ટફોલિયો છે. એ સિવાય જે રાજકીય પરિસ્થિતિને આપણે જોઈએ તો જેમ અર્જુનભાઈ છે, સીજે ચાવડા છે, એ લોકો જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે સ્વાભાવિક આપણે એવો તર્ક લગાવીએ કે આટલો મોટો નેતા છે, ત્યાં તો ધારાસભ્ય હતો જ, અહીંયા કઈ ધારાસભ્ય થવા માટે થોડા આવ્યા હોય, તો એમને ઉમેરશે. જ્યારથી અર્જુનભાઈ આવ્યા ને ત્યારથી આ ચર્ચા છે કે ભાઈ એમનું મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવશે. બીજું જે બચુ ખાબડ વાળો એક ઇસ્યુ છે, એના કારણે જે પડતા મૂકવાના મંત્રીઓ છે એની અંદર આપણે સ્પષ્ટ રીતે કહી શકીએ કે બચુભાઈ ખાબડને મંત્રીમંડળમાંથી પડતા મૂકે. પુરુષોત્તમ સોલંકીના સ્વાસ્થ્યના કારણે પુરુષોત્તમ સોલંકીને કદાચ પડતા મૂકે. આ એક શક્યતાઓ અને સંભાવનાઓ દેખાય છે. એ સિવાય ભારતીય જનતા પાર્ટીની એક એનાલિસિસ કરવાની પોતાની એક પદ્ધતિ છે. દરેકના ધારાસભ્ય હોય કે મંત્રી હોય એના પરફોર્મન્સને, અને એમાં ધારાસભ્યોનો ફીડબેક, પ્રજાનો ફીડબેક અને સરકારમાં એમનું પરફોર્મન્સ, આ બધાને ધ્યાનમાં લઈ અને ખાતાઓ કાં તો રિસફલ થાય, કાં તો જે છે કોઈકને મંત્રી તરીકે મંત્રીમંડળમાંથી દૂર કરીને નવા લોકોને એની અંદર સમાવે. મંત્રીમંડળ 2 કે 3 વાર 5 વર્ષમાં રિસફલ થાય એટલે તમે સમજો કે લગભગ 30-40 નવો લોકો જે છે એને વહીવટનો અનુભવ મળે, એટલે જૂના અને નવાનું બેનું સામંજસ્ય સાધી અને સરકારની અંદર આ પ્રક્રિયાઓ એમાં થતી હોય છે. અને જ્યારે જ્યારે અમિત શાહ અહીંયા આવે કે નરેન્દ્રભાઈ અહીંયા આવે ત્યારે તો ચર્ચા જોર પકડે, કારણ કે સીઆર પાટીલનો એક જે સંકેત છે પણ સામે આવ્યો છે. એમાં એક અધ્યક્ષ તરીકેનો જે સંકેત છે તો સ્વાભાવિક છે કે એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે અને કાર્યકારી અધ્યક્ષ તરીકે બહુ લાંબા સમયથી છે અને એ પેન્ડિંગ કામ છે અને પેન્ડિંગ કામ સંગઠનનું ભારતીય જનતા પાર્ટીએ પૂરું કરવાનું છે, એટલે એ તો નિશ્ચિત વસ્તુ છે જે થવાની છે. મંત્રીમંડળ વાળી જે વાત છે એ જ્યારે જ્યારે પણ અમિતભાઈ આવે ક્યાં તો ભૂપેન્દ્રભાઈ દિલ્હી બોલાવે એટલે આપણે ચર્ચા શરૂ કરીએ અને ચર્ચા શરૂ થાય એટલે આ તો મહત્વાકાંક્ષીઓનો મેળો છે એટલે બધાને ગલગલિયા થાય અને જે છે એ આપણે પછી એ લોજિકથી ચર્ચાઓ કરીએ કે ભાઈ હવે જે પરિસ્થિતિ છે એમાં શંકરભાઈ ચૌધરી જે છે એ જેમનું કદ છે એ પ્રમાણે એમની જે વાત થતી હતી કેબિનેટમાં આવે એના બદલે અધ્યક્ષ બનાવ્યા છે, તો હવે અધ્યક્ષ પદેથી એમને નિવૃત્ત કરીને કદાચ કેબિનેટની અંદર એમને સમાવેશ કરવામાં આવે, આ એક સંભાવના શક્યતાઓ છે. અમદાવાદ શહેરમાંથી અમિતભાઈ શાહ અને અમિત ઠાકર આ બેના નામો ચર્ચામાં ચાલે છે કે દાખલા કે બ્રાહ્મણ સમાજની અંદરથી યુવા ચહેરોને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદથી સંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાથી લઈને અત્યાર સુધીમાં જેમણે કામ કર્યું હોય એવા કોઈ વ્યક્તિને આપવામાં આવે તો આમાં બંને જણા બંને ક્રાઇટેરિયામાં આવે છે. અમિત શાહ તો જે કાઉન્સિલરથી લઈને અત્યાર સુધીના, એટલે એ બેમાંથી કોને એની અંદર સમાવેશ કરવામાં આવશે એની એક ચર્ચા છે. એની સાથે સૌરાષ્ટ્રની અંદર જયેશ રાદડિયાના નામની ચર્ચા થાય છે, કૌશિક વેકરિયાના નામની ચર્ચાઓ થાય છે. તમે આ બાજુ આવી જાઓ તો જે હાર્દિક પટેલની એની ચર્ચાઓ કરે છે, પણ મને એવું લાગે છે કે હાર્દિક પટેલને ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી જે મળવાનું હતું એ એમને મળી ચૂક્યું છે. એટલે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરની જે ચર્ચાઓ ચાલી રહી છે એમાં એક તો ભારતીય જનતા પાર્ટીને હાર્દિક પટેલને મંત્રી બનાવીને પાટીદાર આખું વર્ગ છે ભારતીય જનતા પાર્ટી પાસે આજે છે, એની કમિટેડ વોટ બેંક છે અને એનાથી કઈ બહુ લાંબો ફરક પડવાનો નથી. બીજું એવો એક ખ્યાલ મને એવું લાગે છે કે રાખવામાં આવશે કે મંત્રીમંડળ જે છે એની અંદર ફરી પાછું કોંગ્રેસીકરણ થઈ ગયું છે, આ નેરેટિવ ઊભો ના થાય. અને એટલે મને એવી શક્યતાઓ લાગે કે ભાઈ અર્જુનભાઈના દાખલા તરીકે કેબિનેટમાં લેતા હોય તો કુંવરજીભાઈ બાવળિયા છે, બળવંતસિંહ રાજપૂત છે, ઓલરેડી હોય તો એમાંથી કોઈકને બીજી જવાબદારી આપે છે કે કેમ? કારણ કે બેલેન્સ તો કરવું પડે. કારણ કે અત્યારે જે પ્રશ્નો છે કેટલાક જે સંગઠનના કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોની જે ફરિયાદો છે, એ ફરિયાદો મોટાભાગની એ છે કે જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના લોકો હોય, 30-40 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે બિલકુલ વફાદારીપૂર્વક કશું મળ્યું કે નથી મળ્યું, પાર્ટી મારી માં છે એમ કરીને કામ કરનારા લોકો હોય, એમને ના મળે ને બહારથી આવેલા લોકોને લઈ જાય. આ જે એક પીડા છે સંગઠનની, એને જો વધારે એમ કે નાસુર ના કરવી હોય તો આ બેલેન્સિંગ કરવું પડે કે દાખલા તરીકે અર્જુનભાઈ લાવે છે તો કોઈ એક કોંગ્રેસના પ્રધાનમંડળની, કોંગ્રેસના મૂળના જે વ્યક્તિ છે એને પ્રધાનમંડળમાંથી પડતા મૂકવામાં આવે. બીજા સામાજિક સમીકરણની હંમેશા આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જિલ્લા પર ચર્ચા કરતા હોઈએ છીએ કયા જિલ્લાને કેટલું પ્રતિનિધિત્વ મળવું જોઈએ, કોને નહીં મળવું જોઈએ. પણ આ બધી જ જે ચર્ચાઓ છે એ આપણે રાજકીય પરિસ્થિતિને અનુલક્ષીને કરીએ છીએ. થાય છે કે નથી થતું એ પણ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે આપણે આ ચર્ચા લગભગ હું તો ટીવી ડિબેટની અંદર ચોથી વાર કરી રહ્યો છું કે મંત્રીમંડળના વિસ્તરણની, એટલે થાય છે કે નથી થતું એ પણ નરેન્દ્રભાઈનું અહીંયા આવવું અને એના પછી CR પાટીલનો એક પ્રકારનો સંકેત આપવો કે જે નવા લોકો આવે લકી હશે અને એને નવી જવાબદારીઓ મળે તેની શુભકામનાઓ પાઠવી હોય, બીજી મિટિંગ જે છે નવા અધ્યક્ષની સાથે થશે, તો આ એક વાત તો જે છે યથાર્થ છે કે થવાનું જ છે.
બિલકુલ
બીજી જે વાત છે એનો સંકેત ત્યાંથી મળ્યો છે ને એટલે આપણે આ બધી ચર્ચાઓ અને શરૂ કરી છે.
બિલકુલ. અને રાજેશભાઈ, તમે જે રીતે એક નામ કહ્યું અને તેમાંથી પણ જે જયેશ રાદડિયાની હમણાં જ શુભેચ્છા મુલાકાત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ થઈ છે, એટલે એમ પણ કહી શકાય ને કે આ મંત્રીમંડળમાં ફેરબદલની ચર્ચાઓની વચ્ચે ક્યાંક દિલ્હી ખાતે લોબિંગ પણ અત્યારે હાલ વધી ગયું હોય તેમ.
ના, એટલે આમાં આપણે દ્વારા એ જ ચશ્માથી જોવું પડે કે કોણ કોણ કાલે નરેન્દ્ર મોદીની સાથે કોણ તસવીરમાં હતું અને નરેન્દ્ર મોદીના મોઢા ઉપર હાસ્ય છે કે નથી, કે એમનો કયો ભાવ છે એ જોઈને પણ આપણે વિશ્લેષણ કરીએ. કાલે હાર્દિક પટેલને દાખલા તરીકે મળ્યા હોય ને જો હસીને મળ્યા હોય તો આપણે વિચાર કરીએ કે હાર્દિક પટેલને કંઈક મોટી જવાબદારી મળવાની છે.
બિલકુલ
પણ રાજકીય રીતે મળવાનું એકબીજાને થતું હોય છે. પણ સૌરાષ્ટ્રની અંદર જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિમાં અને એમાં ખાસ કરીને આ જે પાટીદાર ઓવરપાવર થવાની કોશિશ ખોડલધામથી કાયમ થતી હોય છે નરેશ પટેલને એમના આજુબાજુના લોકો દ્વારા, એને જો ખાળવું હોય તો એમની પાસે જયેશ રાદડિયા એક એવી વ્યક્તિ છે કે જે એ વારે ઘડીએ એમ કે આ સમાજના નામે કે ખોડલધામના નામે કે બીજી ત્રીજી રીતે નવા મોરચા, નવા મંચ ઊભા કરી અને ભારતીય જનતા પાર્ટીમાં પોલિટિકલ બાર્ગેનિંગ કરવાની કોશિશ કરતા હોય તો એની સામે કોને ઊભા કરી શકાય તમારે? તો જયેશ રાદડિયાને ત્યાં આગળ ઊભા કરી શકાય.
બિલકુલ
અને એટલા માટે એ નામ ચર્ચાની અંદર આવ્યું છે.
બિલકુલ,
બીજું, વિસાવદરની અંદર જે ચૂંટણી થઈ અને ચૂંટણીમાં પ્રભારી તરીકે જયેશભાઈને મૂક્યા અને જયેશભાઈ ત્યાંથી ચૂંટણી હારી ગયા, એટલે એક એવો મેસેજ શરૂ થયો કે એમનું રાજકારણ અહીંયા આગળ પતાવી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર એક બીજો મેસેજ જાય, કારણ કે એમનું એક રાજકીય, એમના પરિવારની એક ત્યાં આગળ મૂડી છે, તો એટલા માટે આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ એમને ત્યાં આગળ જવાબદારી સોંપવાની શક્યતાઓ બની શકે.
ઓકે,
થશે કે નહીં થાય એ પછીનો વિષય છે, પણ આ બધું આપણે કડીઓ જોડીને જે છે વિશ્લેષણો કરતા આવીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે સવાલ આ વખતે ઘણા બધા છે કે કોનું નામ આવશે, કયા જે કહેવાય કે ઉત્તર Gujarat, મધ્ય Gujarat કે પછી સૌરાષ્ટ્ર કચ્છ કે પછી ફરી એકવાર દક્ષિણ Gujarat, કોને વધારે મહત્વ આપવામાં આવે છે તે પણ એક પ્રશ્નાર્થ જોવા મળતો હોય છે. અનિલભાઈ, જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો જે રીતે રાજેશભાઈએ કહ્યું કે ક્યાંક સીએમ ભૂપેન્દ્ર પટેલની દિલ્હી ખાતેની મુલાકાત હોય કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે વડાપ્રધાન NarendraModi ની જે Gujarat ની મુલાકાત હોય, તેનાથી દર વખતે એક ચર્ચા જોવા મળતી હોય છે કે ના મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે પછી નવા પ્રદેશ અધ્યક્ષ મળશે. પણ હવે તો એમ કહેવાય ને કે ના, જે માહિતી સામે આવી રહી છે, જે ચર્ચા અત્યારે તો વેગ પકડ્યો છે, તે ઉપરથી ચોક્કસથી કહી શકાય કે ના, આ વખતે હવે મંત્રીમંડળમાં વિસ્તરણની પૂરેપૂરી શક્યતાઓ તો છે. તો આ વખતે ભારતીય જનતા પાર્ટી કઈ ફોર્મ્યુલા ઉપર કામ કરશે?
જો એટલે નરેન્દ્રભાઈની Gujarat ની મુલાકાત હોય કે અમિતભાઈની Gujarat ની મુલાકાત હોય, સ્વાભાવિક રીતે દર વખતે આ ચર્ચા થાય છે જ. હમણાં મે મહિનાના એન્ડમાં પણ નરેન્દ્રભાઈ આવ્યા હતા અને અમિતભાઈ તો દર મહિને આવે છે યજ્ઞ, એટલે પોતાના મત વિસ્તારમાં પણ એ સતત કાર્યક્રમો હોય છે અને કેન્દ્ર સરકારના પણ અનેક કાર્યક્રમો માટે એ Gujarat માં વારંવાર આવે છે. ઘણા સમયથી આદરણીય પ્રમુખ સાહેબ પાટીલ સાહેબે જ્યારે પોતે નિવૃત્તિ માગેની રજૂઆત કરી રિટાયર થવા માટેની, ત્યારથી પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ નવા આવશે એની ચર્ચાઓ ચાલે છે. સરકારમાં ભૂપેન્દ્રભાઈની સરકાર મજબૂતીથી ચાલી રહી છે, છતાં પણ જે રીતે અમુક બાય ઇલેક્શન થયા અને નવા નવા મિત્રો બધા જે જીત્યા છે એના કારણે સતત જો અને તોની આ પ્રકારની ચર્ચાઓ ચાલતી હોય છે.
ઇફ અને બટ્સ એ રાજકારણમાં સામાન્ય રીતે રાજકીય વસ્તુ લોકો અને જાહેર જીવનમાં જે લોકો રસ ધરાવે છે એ બધા લોકો આની ચર્ચા કરતા હોય. પરંતુ હું બે ત્રણ વસ્તુ આપનું ધ્યાન દોરવા માંગુ છું યજ્ઞ, કે આ પાર્ટીની જે પ્રકૃતિ અને જે પદ્ધતિ છે એમાં કોઈ પણ પ્રકારનું લોબિંગ ચાલતું નથી. અમારા ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે સંગઠન હોય, જેમને વારંવાર કોઈ કારણથી દિલ્હી જવાનું થાય તો અમિતભાઈ નરેન્દ્રભાઈને મળવા થાય છે, અહીંયા આવે મુલાકાત થાય છે. આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. પરંતુ આ એટલા માટે ચાલુ થઈ છે કે પાટીલ સાહેબ સોમવારે જે અમારા ધારાસભ્યો અને સંગઠનની બેઠક હતી એમાં એમણે એમ કીધું કે આવનારા સમયની કરવો આપણે ફરી. હવે એમાં ઘણા બધા કારણો હોઈ શકે, એમાં મંત્રીમંડળનું હોઈ શકે, પણ વાત હોઈ શકે કે અન્ય કોઈ પણ કાર્યક્રમો પણ હોઈ શકે. અમે સેવા નરેન્દ્રભાઈની જન્મ જયંતિ એટલે મોદી જયંતિથી જયંતિ 2 ઓક્ટોબર, 17/9 થી 2 ઓક્ટોબર સુધી મોદી સાહેબ જ્યારથી પીએમ થયા એ પછી સતત દર વર્ષે અમે સેવા પખવાડિયું ઉજવી રહ્યા છે. એટલે એ કાર્યક્રમના સંદર્ભમાં પણ આદરણીય પાટીલ સાહેબને કદાચ ફરી આવવાનું થાય. પરંતુ એક વસ્તુ કાર્યકર્તા તરીકે ચોક્કસ કહીશ કે રાજકારણમાં સિગ્નલિંગનું ઘણું બધું મહત્વ હોય છે, પરંતુ અમારી પાર્ટી એ કોઈ પણ વ્યક્તિ એટલે કોઈ પણ ધારાસભ્યને મંત્રી બનાવી શકે છે, કોઈ કરતા એ બૂથ કરતા હોય તો પણ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે, કોઈ પણ પ્રકારની જવાબદારી આપી શકે છે. જો ભારતીય જનતા પાર્ટીની જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ પ્રમાણે અમારી પાર્ટી પરિવારવાદ વાળી તો છે નહીં, એટલે એમાં સતત પુનર્રચના, પુનર્ગઠન આ એક ચાલતી પ્રક્રિયા છે. અને રાજેશભાઈ મારી વાત સાથે સંમત થશે કે કોઈ પણ સંગઠનને મજબૂત રાખવું હોય તો એક પરિવારના બે ચાર વ્યક્તિઓના બદલે સતત એમાં બદલાવ કરવો પડતો હોય છે. નવા, જૂના, યુવા, મહિલા, ખેડૂત, આ એક સામાજિક સશક્તિકરણ અને નરેન્દ્રભાઈ તો રહ્યા છે અને એમના કાર્યક્રમોમાં યુવા, મહિલા, કિસાન, આ બધા છે. વિકાસ માટે આ બધાની શક્તિની જરૂર છે. વાત રહી કે 17 અત્યારે મંત્રીઓને 27 રાખી શકે, તો આમાં એક્સપાન્શન પણ થઈ શકે. એટલે પરિવર્તન, પુનર્ગઠન એ મુખ્યમંત્રીનો અધિકાર છે. પરંતુ પાર્ટી મંત્રીમંડળના વિસ્તરણ માટે મુખ્યમંત્રી હંમેશા પાર્ટી સંગઠન ચર્ચા કરતા હોય છે. ઓફકોર્સ અમારી અધિકાર જ છે, પરંતુ પાર્ટી સાથે ચર્ચા કરીને Gujarat માં એક સશક્તિકરણ માટે અને પ્રતિનિધિત્વ મળે આ પ્રકારનું મંત્રીમંડળ અત્યારે બી છે, ભૂતકાળ પણ હતું, અને કદાચ જો એનું પુનર્ગઠન કે કંઈ પણ થવાનું હોય, વિસ્તરણ પણ થવાનું હશે, તો એ આવનારા સમયમાં આ પ્રકારના વિચાર સાથે કાર્યકર્તાને, જે કાર્યકર્તા ધારાસભ્ય થયો છે એ ધારાસભ્યને એક તક આપવા માટે એ પ્રયત્ન કરતી હોય છે. બીજી એક વિષયની થઈ ચર્ચા કે ભાઈ નવા નવા જો જોડાયેલા લોકો, તો અમારા ત્યાં કોઈ પણ પક્ષમાંથી આવેલા હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષમાં હોય અથવા તો ભાજપમાં ના હોય જોડાયા હોય અને ધારાસભ્ય પણ થયા હોય, અમારા માં સાકર એ રીતે લોકો હોય છે. તમને કદાચ આશ્ચર્ય થશે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં આ નવા જોડાયેલા લોકો જ પછી એ સંગઠનમાં હોય કે ધારાસભ્ય હોય, ભાજપના ધારાસભ્ય તરીકે આ ભારતીય જનતા પાર્ટી સંગઠન મજબૂત, ભારતીય જનતા પાર્ટીની સરકારની લોકકલ્યાણની કામગીરી લોકો સુધી, ગરીબો સુધી પહોંચે એના માટે ખભે ખભા મિલાવીને એકદમ દિલથી કામ કરતા હોય છે.
અનિલભાઈ, એક જી એક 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 એવી પણ ચર્ચા છે કે આંતરિક અસંતોષને અત્યારે હાલ તો જે ખાળવા માટે, દૂર કરવા માટે પણ એક પ્રયત્ન કરવામાં આવશે તેવી પણ બાબત છે.
જો એમને આ એક મજબૂત પાર્ટી છે અને સંગઠન આધારિત પાર્ટી છે અને આમાં આંતરિક કોઈ વિવાદ હોવાની શક્યતા જ નથી. હું એટલા માટે તમને વિશ્વાસથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી એ 1 કરોડ 27 લાખ પ્રાથમિક સભ્યોની પાર્ટી છે અને 1 લાખ કરતા વધુ સક્રિય સભ્યો છે. સરકારમાં ધારાસભ્યો તો જે છે એની સંખ્યા નિશ્ચિત છે, મંત્રીમંડળની પણ વધુમાં વધુ સંખ્યા નિશ્ચિત છે, સંગઠનની પણ સંખ્યા પ્રદેશ પ્રમુખથી માંડીને મહામંત્રીથી માંડીને બધી જ સંખ્યા અમારા સંગઠનના બંધારણ પ્રમાણે નિશ્ચિત છે. છતાં પણ લાખો કાર્યકર્તાઓ જે કામ કરી રહ્યા છે એ એક પ્રકારના કમિટમેન્ટ સાથે કામ કરી રહ્યા છે અને ઘણા બધા કાર્યકર્તા એવા પણ છે કે જેમને તક નહીં મળી હોય, પરંતુ રાષ્ટ્રવાદ હોય અથવા દેશના વિકાસમાં હોય, નરેન્દ્રભાઈ મોદી જે રીતે દેશને લીડ કરી રહ્યા છે એનાથી પ્રભાવિત થઈને ઘણા બધા લોકો કામ કરતા હોય છે. એટલે એમાં આંતરિક કોઈ વિવાદ.
અનિલભાઈ, હું એ પૂછું કે આ વખતે ફોર્મ્યુલા હશે કઈ? યુવા અને અનુભવી વાળી હશે કે પછી અન્ય કોઈ ફોર્મ્યુલા હશે?
તો આમાં દરેક વખતે એક પ્રકારનું કોમ્બિનેશન હોય છે. હું તમને કહું, સંગઠનમાં અમે મંડળના જે પ્રમુખો હતા એ બધા 35થી 40 વર્ષથી નાના કર્યા. એ જ રીતે અમે ગઈ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં 60 વર્ષથી ઉપરના 3 ટર્મ થઈ ગયા હોય એને જિલ્લા પંચાયત કોર્પોરેશનની ટિકિટો નહીં આપીને એ બધા જ લોકો પાર્ટી સંગઠન સાથે જોડાયા છે. અને ઇવન તમને કહું કે કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી પછી યજ્ઞ યાદ કરાવું, આ 2021માં થઈ હતી ચૂંટણી જાન્યુઆરીમાં, અને ડિસેમ્બર 22માં વિધાનસભાની ચૂંટણી થઈ હતી. ભૂતકાળના બધા જ રેકોર્ડ કરતા એક ઐતિહાસિક રેકોર્ડ ભારતીય જનતા પાર્ટી મેળવી. તો આ બધા જ જેને ટિકિટ ન પણ આપી, તક ન પણ આપી, આ બધા જ લોકોનો પરિશ્રમ અને એમના પ્રયાસને, એમનું જે કમિટમેન્ટ છે એના કારણે મેળવી શક્યા છે.
ત્યારબાદ મારે રાજેશભાઈને એક પ્રશ્ન પૂછવો છે. અનિલભાઈ, તમે એમ કહો છો કે ના, અત્યારે કાર્યકર્તાને ધારાસભ્ય પણ બનાવી દેવામાં આવતો હોય છે, મંત્રી પણ બનાવી દેવામાં આવતો હોય છે, જે પાર્ટી અત્યારે તો ઈચ્છે એ પ્રમાણે કાર્ય તો થતું હોય છે, તો હજુ પણ કેમ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને લઈને કોકડું ગૂંચવાયેલું છે?
ને એમાં કોઈ પણ પ્રકારનું કોકડું ગૂંચવાયું નથી. અત્યારે તમે જુઓ કે દર મહિને અમારા સતત કાર્યક્રમો ચાલી રહ્યા છે. હમણાં જ શક્તિ કેન્દ્રના સંયોજકોના અભ્યાસ વર્ગ ચાલી રહ્યા છે. ફરી જેમ મેં કીધું એમ 17 સપ્ટેમ્બરથી એટલે મોદી જયંતિથી ગાંધી જયંતિ વચ્ચે 15 દિવસનો આખા Gujarat ના ખૂણે ખૂણે સેવા પખવાડિયાના કાર્યક્રમ ચાલવાના છે. એની પહેલા વન નેશન વન ઇલેક્શનના કાર્યક્રમ આખા Gujarat માં ચાલ્યા અને બધા જ વિધાનસભા ક્ષેત્રો અને સંસદીય ક્ષેત્રોમાં થયા, જુદા જુદા વિશ્વવિદ્યાલયો અને કોલેજોમાં પણ થયા.
એ કાર્યક્રમ તો થયા પરંતુ પ્રદેશ અધ્યક્ષ ના મળ્યા.
એની સાથે સાથે યજ્ઞ જો પ્રદેશ અધ્યક્ષ તો છે જ, અમારે ત્યાં તો પાટીલ સાહેબ છે જ અત્યારે. અને કોઈ પણ ત્યાં સુધી જે જૂની રચનાઓ છે એની સીધી જવાબદારી હોય છે અને એ જવાબદારી સ્વીકારીને કામ કરતા હોય છે. પાટીલ સાહેબ દર મહિને સંગઠનની તમારું હોય તો એક સાથે
ચલો, ઓકે
સંગઠનના યજ્ઞ એ નિમણૂક હોય કે ના હોય, મહામંત્રીની નિમણૂક હોય કે ના હોય, પણ જે છેલ્લે જવાબદારી સંભાળતા હોય, અત્યારે હાલ શહેરમાં શહેર પ્રમુખ ડિક્લેર થયા છે, છતાં પણ જે જૂના સંગઠન મહામંત્રીથી માંડીને જે આખું સંગઠન શહેરનું હતું એ રીતે દરેક જિલ્લાઓમાં કામ કરી રહ્યું છે.
ઓકે ઓકે ઓકે, જી જી જી, ઓકે ઓકે ઓકે.
અમે લોકો પણ કામ કરી રહ્યા છીએ.
એટલે હજુ પણ એ જ સવાલ છે કે આ વખતે હવે શું કોઈ નવા જૂની થશે કે કેમ? રાજેશભાઈ, ભારતીય જનતા પાર્ટીને એક્સપેરિમેન્ટ પાર્ટી પણ અત્યારે તો જે કહેવામાં આવતી હોય છે, ઘણા બધા નવા નવા એક્સપેરિમેન્ટ Gujarat માં જ ક્યાંક થતા હોય છે પહેલાં તો, અને ત્યારબાદ અન્ય જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ પણ તેને કરવામાં આવતા હોય છે, તો શું આ વખતે પણ નવું કોઈ એક્સપેરિમેન્ટ થશે?
એટલે ટ્રેડિશનલ પાર્ટી નથી આ, એ તો એ વાત સાથે આપણે સંમત થવું પડે. અને જે અનિલભાઈએ કીધું કે કોઈ પણ નવો ધારાસભ્ય છે એને પણ ચાન્સ મળી શકે, આ જે છે ને એના કારણે તમામ ધારાસભ્યો જે છે એમની અંદર એ વાત હોય કે ભાઈ આજ નહીં તો કાલે મને આ વસ્તુ મળશે. પણ જે અનિલભાઈને તમે સવાલ પૂછો આંતરિક અસંતોષની બાબતમાં, તો એમને આંતરિક અસંતોષ એટલે ના દેખાય કે પોતે બહુ આત્મસંતોષી માણસ. પણ આપણે જયારે પાર્ટીની સ્થિતિ જોઈ રહ્યા છે, આ પહેલા ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં એવું બન્યું કે રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રદેશ અધ્યક્ષ આ બંનેની નિયુક્તિ કરવાની અંદર આટલો બધો લાંબા સમયનો વિલંબ થયો હોય અને વિલંબ પાછળનું કોઈ કારણ હોય. દાખલા તરીકે CR પાટીલને તમે ત્યાં જળ સંસાધન મંત્રી બનાવી દીધા છે, એટલે સ્વાભાવિક જ છે કે સંગઠન પ્રત્યેની એમની વ્યસ્તતા છે એ ઘટે. પણ પાર્ટી, એમણે કીધું આ કાર્યક્રમ ચાલે, આ કાર્યક્રમ, આ ભારતીય જનતા પાર્ટીનું આજનું સંગઠન જે છે એની જે મિકેનિઝમ છે એ ઓટો પાયલોટ મોડ આવી છે. એટલે અધ્યક્ષ હોય કે ના હોય, સંગઠન જે છે એ તો એના કામ કરતું જ હોય છે. એમણે જેમ કીધું એમ નીચે તો કઈ માળખું તો વિખેરાઈ નથી ગયું ને, માળખું તો ઊભું જ છે જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે કે શહેરના સ્તરે. એટલે એ જે છે એ કામ ત્યાં આગળ કરતા જ હોય છે. ત્રીજી વસ્તુ એ છે કે અનિલભાઈને એ લોકો જે છે ભારતીય જનતા પાર્ટીમાં અને નવી આવનારી પેઢી છે, આ બંનેના વિચારોની અંદર બહુ મોટો તફાવત છે. 50 વર્ષ 60 વર્ષ સુધી એક વિચારધારા કે એક પક્ષ કે એક જે મિશન છે એની સાથે સંકળાયેલ રહેવું, રસ્તામાં કશું મળી ગયું તો ઠીક છે, ના મળ્યું તો કશો વાંધો નહીં, આપણું મિશન જે છે એ સફળ થાય છે કેમ, એવી વિચારધારાને વરેલા લોકો આજની નવી જે જનરેશન છે, નવી પેઢી છે, એટલે મેં જે પીડાની વાત કરી ને એ જે તકલીફો છે એમને થાય છે કે ભાઈ મારા 45 કે 50, હવે ક્રાઇટેરિયા તમે મૂક્યો 60 વર્ષના ધારાસભ્યનો, કોઈ 50-55 વર્ષનો થયો છે, એની છેલ્લી તક હોય, એટલે એને એમ હોય જ કે મને આ વસ્તુ મળે. કારણ કે રાજકારણની અંદર દરેક લોકોને એવું હોય કે પાર્ટી પ્રગતિ કરે, પાર્ટી મોટી થાય, એમ હું પણ એ પાર્ટીની સાથે મારો પણ ત્યાં આગળ ડેવલપમેન્ટ થાય.
મહત્વાકાંક્ષા.
એટલે મંત્રીમંડળનો ફેરફાર જે છે તો એક રૂટીન પ્રક્રિયા છે, એમાં રિસફલ કરવા, મેં પહેલા જ કીધું 3-4 વખત એને રિસફલ કરે તો ઘણા બધા લોકો જે છે એને એનો લાભ પણ મળે ને અને વહીવટ જે છે એની સાથે તમે સાંકળી શકો, નવું નેતૃત્વ કદાચ એની અંદરથી ક્યાંકથી મળે.
પણ આ વખતે રાજેશભાઈ,
પણ જે સંગઠનના લેવલ ઉપર અધ્યક્ષનું જે વાત છે એ વાત સાથે મારે એટલા માટે અસહમતિ દર્શાવવી પડે છે કે આ પહેલા કોંગ્રેસની અંદર આપણે આ જોયું છે કે વર્ષો વર્ષ સુધી જે છે એ અધ્યક્ષ જે વર્કિંગ અધ્યક્ષ તરીકે ત્યાં ચાલતું હોય.
હા,
ભારતીય જનતા પાર્ટીમાં પરિપાટી નહોતી અને એમાં આ વસ્તુ થઈ છે. એટલા માટે આપણે કહીએ છીએ કે ક્યાંક કશીક વસ્તુ છે કે જેની અંદર આ Gujarat ની અંદર સ્વાભાવિક જ છે કે એમાં કોઈ પણ અધ્યક્ષ બનાવી દે Gujarat માં કયું એમાં એની સામે અવાજ ઉઠે કે નથી થવાનો, પણ કોઈક એવા કારણો છે કે જે કારણોના કારણે હવે મેં હમણાં પણ કીધું હતું કે આવનારા જે 4 કે 5 વર્ષ છે એની અંદર Gujarat એક બીજું નેતૃત્વ ઊભું કરવા માંગતું હોય તો એ નેતૃત્વના અનુકૂળ સંગઠન નીચે બને છે કે કેમ, એની પણ જે છે એક પ્રકારની ચર્ચા વિચારણા થતી હોય.
ઓકે.
એટલે પાર્ટીની અંદરના કારણ હોય, પણ એ કારણોમાં વિલંબ થયો છે એ વાત તો નક્કી છે.
અને રાજેશભાઈ, એક ખાલી 30 સેકન્ડમાં જવાબ. શું આ વખતે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે પ્રમાણેની પરિસ્થિતિ છે, આંતરિક અસંતોષ પણ છે, તો પ્રદેશ અધ્યક્ષ અને મંત્રીમંડળ બેમાં ક્યાંક સૌથી વધારે મહત્વ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છને મળી શકે છે એવી કોઈ શક્યતાઓ ખરી કે પછી અન્ય કોઈ પણ ભાગને વધારે પડતું મહત્વ? કારણ કે અત્યારે જે પ્રમાણે જોવા મળી રહ્યું છે કે ના ઉત્તર Gujarat હોય કે પછી દક્ષિણ Gujarat ને પણ મહત્વ મળી શકે છે, તો શું સૌરાષ્ટ્ર અને કચ્છને આ વખતે ક્યાંક મળી શકે છે ખરી?
તો આપણે કોમ્બિનેશન બેસાડતા હોઈએ કે ભાઈ પટેલ મુખ્યમંત્રી હોય એટલે ઓબીસી કે એસસી એસટી પ્રમુખ બનાવે, પણ સીઆર પાટીલને બનાવ્યા, પટેલ હતા ત્યારે પણ.
ઓકે,
એટલે મેં કે ભારતીય જનતા પાર્ટીમાં એ લોજિકથી આપણે ચાલવા જઈએ તો ઘણી વખત આપણે ખોટા પડીએ. પણ તમારી વાત બિલકુલ સાચી છે કે સૌરાષ્ટ્રની જે લોકો છે એમને એવું છે કે ભાઈ સુરત લોબી, આજે આપણે પેલા Gujarat લોબી ચર્ચા છે, એમ સુરત લોબીને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું, એમાં સૌરાષ્ટ્રના નેતાઓને કેટલા નેતાઓને અવગણાયા છે, એવી એક જે અસર જે છે એ રાજકારણની અંદર આપણને દેખાય છે.
બિલકુલ. ઓકે
પણ આ બધી અસરોને ખાળવા માટે અમિત શાહ, નરેન્દ્ર મોદી કાફી.
ઓકે, બિલકુલ.
પ્રદેશ અધ્યક્ષ ત્યાંથી આપવો એ બહુ જરૂરી નથી, પણ હા પ્રદેશ અધ્યક્ષ એવો ચોક્કસ, કારણ કે એમણે જે એક ગોલ સેટ કર્યો છે સીઆર પાટીલે 156 નો, એટલે પાર્ટી એ ચિંતા ચોક્કસ કરે કે બીજા કોઈ અધ્યક્ષ એવા મૂકવા પડે આપણે કે જે આ ગ્રાફને ઉપર લઈ ગયા છે, એ ગ્રાફને નીચે નહીં પણ એટલો ગ્રાફ તો જળવાઈ જ રહે, એ ચિંતા તો ચોક્કસ પાર્ટી કરતી હોય.
ઓકે, જી જી જી, ઓકે, જી, ઓકે ઓકે, બિલકુલ. એટલે સવાલ આ વખતે ઘણા બધા છે કે નવા જૂની થશે તો કઈ રીતની થશે, કોને અત્યારે તો કેવી રીતનું મહત્વ આપવામાં આવશે, તે તો આવનારો સમય જ બતાવશે. અનિલભાઈ, રાજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.